પાકિસ્તાન પોતાની નાપાક હરકતથી બાઝ આવતું નથી. આતંકવાદને કારણે પાકિસ્તાન આંતરરાષ્ટ્રીય સ્તરે બદનામી થઈ રહી છે, તેમ છતાં તેમાં સુધારો થઈ રહ્યો નથી. ત્યારે હવે ફરી એકવાર સરહદ પારથી ઉડતું ડ્રોન ભારતમાં આવ્યું હતું, જેને પકડી પાડવામાં આવ્યું. મળતી માહિતી અનુસાર પાકિસ્તાન તરફથી આવેલું ડ્રોન આંતરરાષ્ટ્રીય સરહદ નજીક પંજાબના નજીક ફિરોઝપુર જિલ્લામાં પડ્યું હતું. બોર્ડર સિક્યુરિટી ફોર્સે આ પાકિસ્તાની ડ્રોનને સમયસર કબજે કરી. આ અંગે બીએસએફના અધિકારીના જણાવ્યા અનુસાર ઝડપાયેલા પાકિસ્તાની ડ્રોનમાંથી દારૂગોળાનો જથ્થો મળી આવ્યો છે. આ ડ્રોન સાથે બાંધેલા પેકેટો ખોલતા A K forty seven assault rifle, two A K forty seven magazine, ચાલીસ લાઈવ રાઉન્ડ અને ચાલીસ હજાર રૂપિયા મળી આવ્યા હતા. તો બીએસએફના જવાનોએ ડ્રોનની સાથે તમામ વસ્તુઓ કબજે કરી લીધી છે. આ ઉપરાંત પાકિસ્તાને હથિયારો કોના માટે મોકલ્યા હતા તેની પણ તપાસ કરવામાં આવી રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.